જય શ્રી કૃષ્ણ. ચાલો, આજની ચર્ચા એક એવા દ્રશ્યથી શરૂ કરીએ જે પુષ્ટિમાર્ગના અનુયાયીઓ માટે ખૂબ જ સહજ છે, પણ બહારના લોકો માટે કદાચ એક કોયડો. જ્યારે પણ કોઈ હવેલીમાં દર્શન કરવા જાય છે કે પછી ઘરમાં પણ સેવા થતી જુએ, ત્યારે હંમેશા ત્રણ સ્વરૂપો સાથે બિરાજમાન હોય છે. કેન્દ્રમાં shrinathji, એક તરફ શ્રી yamunaji અને બીજી તરફ શ્રી vallabhacharya મહાપ્રભુજી. આપણે આ જોતા મોટા થયા છીએ, પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ ગોઠવણ પાછળનું કારણ શું છે? શું આ માત્ર એક પરંપરા છે કે પછી એમાં કોઈ ગહન રહસ્ય છુપાયેલું છે? આજે આપણે આજ દિવ્ય ત્રિપુટીના ભાવપૂર્ણ સંબંધને ઉકેલવાનો પ્રયાસ કરીશું.
આ પ્રશ્ન ખૂબ જ સચોટ છે, કારણ કે આ ગોઠવણ એ પુષ્ટિમાર્ગનું હૃદય છે. આ કોઈ સંયોગ કે માત્ર પરંપરા નથી, પણ જીવના કલ્યાણ માટેની એક સંપૂર્ણ આધ્યાત્મિક પ્રક્રિયાનું, એમ કહીએ કે એક જીવંત ચિત્ર છે. પુષ્ટિમાર્ગને કૃપામાર્ગ કહેવાય છે, ખરું ને? અને આ ત્રણેય સ્વરૂપો એ કૃપા કેવી રીતે જીવ સુધી પહોંચે છે એના ત્રણ અલગ અલગ પણ એકબીજા સાથે જોડાયેલા તબક્કા દર્શાવે છે. દરેક સ્વરૂપની એક ચોક્કસ ભૂમિકા છે, અનિવાર્ય ભૂમિકા. જો આમાંથી એક પણ સ્વરૂપને હટાવી લેવામાં આવે ને, તો આખો માર્ગ જ અધૂરો રહી જાય.
અચ્છા, તો ચાલો પછી આ રહસ્યને સ્તર દર સ્તર ખોલીએ. શરૂઆત કરીએ કેન્દ્રથી, જે આપણા સૌનું અંતિમ લક્ષ્ય છે, shrinathji. સ્ત્રોત સ્પષ્ટ કરે છે કે ઠાકોરજી એ એક પ્રેમભર્યું સંબોધન છે અને shrinathji એ તેમનું મુખ્ય સ્વરૂપ છે. ગિરિરાજ પર્વતને ટચલી આંગળીએ ધારણ કરનાર સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણ. પુષ્ટિમાર્ગનો એકમાત્ર ધ્યેય એમની સેવા અને પ્રસન્નતા છે. પણ અહીં એક બહુ રસપ્રદ વાત છે જે આ માર્ગને બીજા બધાથી અલગ પાડે છે. પુષ્ટિમાર્ગમાં ભક્તિના સ્થળને મંદિર નહીં પણ haveli કે નંદાલય કહેવામાં આવે છે.
હા, આ નામકરણમાં શું ફરક પડે છે? આ માત્ર શબ્દોનો ફેર નથી, આ તો ભાવનો, દૃષ્ટિકોણનો મૂળભૂત ફેર છે. જુઓ, મંદિર શબ્દ સાંભળતા જ આપણા મનમાં શું આવે? એક ઐશ્વર્ય, એક અંતર, દેવ અને ભક્ત વચ્ચેની એક મર્યાદા. ત્યાં પૂજારી હોય, નિયમો હોય, વિધિવિધાન હોય. પણ નંદાલયનો અર્થ શું? નંદબાવાનું ઘર? અહીં ભગવાન ઈશ્વર તરીકે નહીં, પણ ઘરના લાડકા સભ્ય લાલજી તરીકે બિરાજે છે. આને જ ઘરભાવ કહેવાય છે. અહીં ભક્ત પૂજારી નથી, પણ સેવક છે, માતા યશોદાની જેમ.
જેમ માતા પોતાના બાળકને સવારે જગાડે, મંગળા કરાવે, શણગાર કરે, ખવડાવે, રમાડે અને રાત્રે પોઢાડે, બસ એ જ આત્મીયતાથી અહીં સેવા થાય છે.
એટલે એમ કહી શકાય કે આપણે ભગવાનના પૂજારી નથી, પણ પરિવારજન છીએ. વાહ, આ વિચાર જ ભક્તિ પ્રત્યેનો આખો દૃષ્ટિકોણ બદલી નાખે છે. પણ મને અહીં એક પ્રશ્ન થાય છે. શું આમાં એક જોખમ નથી કે ભક્ત ક્યારેક વધુ પડતો અનૌપચારિક બની જાય અને ઈશ્વર પ્રત્યેનો જે આદરભાવ, જે મર્યાદા હોવી જોઈએ તે ઓછી થઈ જાય?
ખૂબ જ સારો પ્રશ્ન છે અને શ્રી વલ્લભાચાર્યજીએ આનું સમાધાન પણ આપ્યું છે. પુષ્ટિમાર્ગમાં પ્રેમ અને સ્નેહની સાથે સેવ્ય સેવક ભાવની મર્યાદા પણ એટલી જ મહત્વની છે. પ્રેમ છે એટલે તમે એમની સાથે લાડ લડાવી શકો, પણ સેવક છો એટલે એમની આજ્ઞા અને મર્યાદાનું ઉલ્લંઘન ન કરી શકો. આ એક સુંદર સંતુલન છે. પણ અહીં જ મુખ્ય પડકાર આવે છે, જેની નોંધ સ્ત્રોતમાં લેવાઈ છે. આપણે વાત કરી ઘરભાવની, આટલી આત્મીય સેવાની, પણ કળિયુગના દોષો, અહંકાર અને વાસનાઓથી ભરેલો મલિન જીવ શું આટલી પવિત્ર સેવાનો અધિકારી છે? શું કોઈ ગંદુ બાળક સીધું જઈને રાજાના સિંહાસન પર બેસી શકે? બસ, અહીંથી જ પુષ્ટિમાર્ગની કૃપા વ્યવસ્થાની ખરી શરૂઆત થાય છે.
બરાબર. એટલે કે લક્ષ્ય તો છે ઠાકોરજીની સેવા, પણ આપણી પાસે યોગ્યતા જ નથી. તો પછી આ અશુદ્ધ જીવ, આ દોષોથી ભરેલો જીવ, તે નંદાલયમાં પ્રવેશ કેવી રીતે મેળવી શકે? તે સેવા માટે યોગ્ય કેવી રીતે બને? મને લાગે છે કે અહીં આપણી ત્રિપુટીના બીજા સ્વરૂપની ભૂમિકા શરૂ થાય છે.
એકદમ. અહીં શ્રી યમુનાજીનું આગમન થાય છે અને સ્ત્રોત ખૂબ ભારપૂર્વક કહે છે કે yamunaji માત્ર એક પવિત્ર નદી નથી. પુષ્ટિમાર્ગમાં તેઓ શ્રીકૃષ્ણની ચતુર્થ પટરાણી, એમની સ્વરૂપ શક્તિ અને કૃપાનું સાક્ષાત સ્વરૂપ છે. તેઓ પુષ્ટિમાર્ગના ઈષ્ટદેવી છે. તેમનો ભાવ એક માતા જેવો છે અને આ સમજાવવા માટે સ્ત્રોતમાં એક અદ્ભુત ઉદાહરણ આપેલું છે.
હા, મેં એ વાંચ્યું અને મને તે ખૂબ જ સ્પર્શી ગયું.
કલ્પના કરો કે એક નાનું બાળક છે જે આખો દિવસ બહાર ધૂળ માટીમાં રમીને મેલું ઘેલું થઈ ગયું છે. હવે એને એના પિતા પાસે જવું છે, એમના ખોળામાં બેસવું છે. શું માતા એને એ જ ગંદી હાલતમાં પિતા પાસે જવા દેશે? ક્યારેય નહીં. માતા શું કરશે? તે પહેલાં બાળકને પ્રેમથી બોલાવશે, એના શરીર પરથી બધી ધૂળ અને મેલ સાફ કરશે, એને હુંફાળા પાણીથી સ્નાન કરાવશે, એને સ્વચ્છ સુંદર વસ્ત્રો પહેરાવશે અને પછી એનો હાથ પકડીને એને તૈયાર કરીને પિતા પાસે લઈ જશે. બસ, આ જ ભૂમિકા શ્રી યમુનાજીની છે.
વાહ, આ માતાવાળું ઉદાહરણ તો અદ્ભુત છે. એણે તો યમુનાજીને માત્ર એક નદીમાંથી એક જીવંત, વાત્સલ્યપૂર્ણ શક્તિ તરીકે મારી સામે ઊભા કરી દીધા. આ પહેલાં મેં ક્યારે આ રીતે વિચાર્યું નહોતું. તો yamunaji એ માતા છે જે આપણા જેવા કળિયુગના મેલા જીવોને પોતાના કૃપારૂપી જળથી સ્નાન કરાવીને શુદ્ધ કરે છે.
બરાબર.
તે આપણા અહંકાર, કામ, ક્રોધ, લોભ જેવા દોષોને દૂર કરે છે અને આપણને ઠાકોરજીની સેવાનો અધિકાર અપાવે છે. એટલે જ શ્રી વલ્લભાચાર્યજીએ તેમના yamunashtakam સ્તોત્રમાં સ્પષ્ટ લખ્યું છે, તવ કૃપાતો ભવતી સેવક યોગ્યતા. એટલે કે હે yamunaji, તમારી કૃપાથી જ જીવ સેવાની યોગ્યતા પ્રાપ્ત કરે છે. અને આગળ કહ્યું છે કે યમુનાજીની કૃપા વિના શ્રીકૃષ્ણની કૃપા મળવી દુર્લભ છે. શ્રીકૃષ્ણની કૃપા મેળવવા માટેનું પહેલું પગથિયું જ યમુનાજીની કૃપા છે. તેમના વિના આગળનો દરવાજો જ બંધ છે.
ઠીક છે, આ સમજાયું. તો યમુનાજીએ જીવને શુદ્ધ કરી દીધો, સેવા માટે તૈયાર કરી દીધો. પણ પછી શું? હું કલ્પના કરું છું કે એક શુદ્ધ થયેલો જીવ ત્યાં જ ઊભો રહી જાય, જાણે કે કોઈ પાર્ટી માટે તૈયાર તો થઈ ગયો હોય, પણ એની પાસે સરનામું જ ન હોય. એને ભગવાન સુધી લઈ કોણ જશે? એને રસ્તો કોણ બતાવશે?
તમે બિલકુલ સાચી જગ્યાએ પહોંચ્યા. જીવ હવે શુદ્ધ છે, યોગ્ય છે, પણ ભટકેલો છે. એને ખબર નથી કે સમર્પણ કેવી રીતે કરવું, સેવા કેવી રીતે કરવી, ઠાકોરજી સુધી પહોંચવાનો માર્ગ કયો છે. અને અહીં આપણી ત્રિપુટીના ત્રીજા અને અત્યંત મહત્વપૂર્ણ સ્વરૂપ શ્રી vallabhacharya મહાપ્રભુજીનું આગમન થાય છે. સ્ત્રોત એમના વિશે એક ખૂબ જ મહત્વપૂર્ણ ભેદ સ્પષ્ટ કરે છે, જે સમજવો ખૂબ જ જરૂરી છે.
કયો ભેદ?
સ્ત્રોત કહે છે કે શ્રી મહાપ્રભુજી ભગવાન નથી અને સેવ્ય પણ નથી. એમની સેવા નથી થતી. તેઓ તો ભગવાન સુધી પહોંચાડનાર માર્ગ છે, ગુરુ છે. પુષ્ટિમાર્ગમાં એમને જગદગુરુ કહેવામાં આવે છે. એમની ભૂમિકા એ માર્ગદર્શકની છે, જે શુદ્ધ થયેલા જીવનો હાથ પકડે છે અને એને ઠાકોરજીના ચરણો સુધી લઈ જાય છે.
એટલે તમે જે સરનામું કહ્યું તે સરનામું આપનાર અને ક્યાં સુધી દોરી જનાર શ્રી મહાપ્રભુજી છે. આ તો એક સેતુ, એક બ્રિજ જેવી ભૂમિકા થઈ. એક એવો સેતુ જે માત્ર રસ્તો જ નથી બતાવતો, પણ કદાચ જીવનો હાથ પકડીને એને પાર પણ કરાવે છે. કારણ કે માત્ર રસ્તો જાણવો પૂરતો નથી, તેના પર ચાલવાની હિંમત અને સમજણ પણ ગુરુ જ આપે છે.
તમે સેતુ શબ્દ વાપર્યો એ બિલકુલ યોગ્ય છે. તેઓ જીવ અને ઈશ્વર વચ્ચેના સેતુ છે. યમુનાજીએ જીવને શુદ્ધ કરીને તૈયાર કર્યો. હવે શ્રી મહાપ્રભુજી એ શુદ્ધ થયેલા જીવને brahmasambandh નામની દીક્ષા દ્વારા ઠાકોરજી સાથે જોડે છે. brahmasambandh એટલે બ્રહ્મ સાથે સંબંધ. આ દીક્ષામાં ગુરુ જીવ પાસે સંકલ્પ કરાવડાવે છે કે હે પ્રભુ, આજથી મારું તન, મન, ધન, મારા પ્રાણ, મારી ઇન્દ્રિયો, મારો પરિવાર બધું જ તમારું છે. હું તમારો દાસ છું.
આ સંપૂર્ણ સમર્પણનો ભાવ ગુરુ જ શીખવી શકે છે.
એટલે કે યમુનાજીએ શુદ્ધિનું કાર્ય કર્યું અને મહાપ્રભુજીએ જોડાણનું, સમર્પણનું કાર્ય કર્યું. તેમના વિના જીવને એ માર્ગનું જ્ઞાન જ ન મળે કે આ સમર્પણ કેવી રીતે કરવું. તે શુદ્ધ થઈને પણ કદાચ અહંકારમાં ભટકી શકે છે. મહાપ્રભુજી એ દિશા, જ્ઞાન અને વિધિ પ્રદાન કરે છે જેનાથી જીવ યોગ્ય રીતે સમર્પિત થઈ શકે.
એકદમ સાચું. તેઓ એ ગુરુ છે જે જીવને કહે છે, ચલ, હવે તું શુદ્ધ થઈ ગયો છે, હવે હું તને તારા સાચા પિતા પાસે લઈ જાઉં છું. આ સમર્પણની પ્રક્રિયા મહાપ્રભુજી અને તેમના વંશજો દ્વારા જ શક્ય બને છે. આથી પુષ્ટિમાર્ગમાં ગુરુનું સ્થાન અનિવાર્ય છે.
તો હવે આખી કડીઓ જોડાઈ રહી છે. ચાલો હવે આ ત્રણેયને સાથે રાખીને સંપૂર્ણ ચિત્ર સમજીએ. આપણે ત્રણેયની ભૂમિકા અલગ અલગ તો જોઈ, પણ તેમની એક સાથે ઉપસ્થિતિનું રહસ્ય હવે એકદમ સ્પષ્ટ થઈ રહ્યું છે. સ્ત્રોતમાં આ સંબંધને સમજાવવા માટે એક ખૂબ જ સરળ અને યાદગાર રૂપક આપેલું છે.
હા, અને એ રૂપક આખી વાતને ખૂબ જ સુંદર રીતે સારાંશમાં કહી દે છે. shrinathji આપણા પિતા છે, પરમપિતા પરમેશ્વર. શ્રી yamunaji આપણી માતા છે અને શ્રી મહાપ્રભુજી આપણા ગુરુ છે. હવે આખી આધ્યાત્મિક યાત્રાને આ સંબંધોના સંદર્ભમાં જોઈએ.
ચાલો એ પ્રયત્ન કરીએ. તો શું એમ કહી શકાય કે યાત્રાની શરૂઆત ગુરુથી થાય છે? ભટકેલો જીવ સૌથી પહેલા શ્રી મહાપ્રભુજીના શરણમાં જાય છે.
બરાબર. ગુરુ પાસે જઈને કહે છે કે મારે પ્રભુને મળવું છે. ત્યારે ગુરુ એને કહે છે કે તું અત્યારે અશુદ્ધ છે, પહેલાં તારે શુદ્ધ થવું પડશે. આ માટે તું માતા શ્રી યમુનાજીના શરણમાં જા. એટલે બીજું પગથિયું થયું શ્રી યમુનાજીની કૃપા પ્રાપ્ત કરવી.
અને જ્યારે yamunaji જીવને પોતાની કૃપાથી નિર્મળ, પવિત્ર બનાવી દે છે,
ત્યારે ગુરુ એટલે કે શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીની સાક્ષીમાં જ તે શુદ્ધ થયેલા જીવનો હાથ પકડીને brahmasambandh મંત્ર દ્વારા તેને તેના પિતા શ્રીનાથજીના ચરણોમાં સમર્પિત કરી દે છે. આ રીતે માતા અને ગુરુ ભેગા મળીને જીવને પિતા સાથે મેળવે છે. આ જ કારણ છે કે હવેલીમાં શ્રીનાથજીની સાથે હંમેશા yamunaji અને મહાપ્રભુજી બિરાજે છે. તે માત્ર મૂર્તિઓની ગોઠવણ નથી, પણ જીવ ઉદ્ધારની આ સંપૂર્ણ પ્રક્રિયાનું રોજિંદુ સ્મરણ છે.
એક જીવંત નકશો છે.
એટલે સ્ત્રોતનું જે નિષ્કર્ષ છે તે એકદમ સ્પષ્ટ છે અને આખી ચર્ચાનો સાર છે. મહાપ્રભુજી વિના જ્ઞાન નથી, yamunaji વિના શુદ્ધિ નથી અને આ બંને વિના shrinathji મળતા નથી. આ ત્રણેય એકબીજાના પૂરક છે. એક વિના બીજું અધૂરું છે અને ત્રીજા સુધી પહોંચવું અશક્ય છે. આ તો એક સંપૂર્ણ આધ્યાત્મિક ઇકોસિસ્ટમ જેવું છે, જ્યાં દરેક તત્વનું પોતાનું અનિવાર્ય સ્થાન છે.
બિલકુલ, આ જ પુષ્ટિમાર્ગનું પૂર્ણ રહસ્ય અને એની સુંદરતા છે. તે એક જીવંત આધ્યાત્મિક પ્રક્રિયા છે જે દરરોજ સેવામાં અને દર્શનમાં આપણી સમક્ષ પ્રગટ થાય છે. આ ત્રિપુટી આપણને યાદ અપાવે છે કે ભગવાન સુધી પહોંચવાનો માર્ગ એકલો વાયો નથી. તે કૃપા એટલે કે માતા અને માર્ગદર્શન એટલે કે ગુરુ, એનાથી ભરેલો છે. આપણે એકલા નથી.
તો હવે પછી જ્યારે કોઈ આ ત્રણેય સ્વરૂપોને હવેલીમાં એકસાથે જુએ, ત્યારે તે માત્ર એક દ્રશ્ય નથી, પરંતુ એક સંપૂર્ણ આધ્યાત્મિક યાત્રાનું પ્રતીક છે. તે એક એવો પવિત્ર ત્રિવેણી સંગમ છે જ્યાં શ્રીનાથજીની લીલાની ગંગા, yamunajiની કૃપાની યમુના અને શ્રી મહાપ્રભુજીના જ્ઞાનની સરસ્વતી એક સાથે વહે છે.
ખૂબ સુંદર સરખામણી કરી. અંતમાં સ્ત્રોતનો સાર એ જ છે જે એક વાક્યમાં આખી ફિલોસોફી સમજાવી દે છે. મહાપ્રભુજીની આજ્ઞાથી, yamunajiની કૃપાથી શ્રીનાથજીની નિષ્કપટ સેવા એ જ પુષ્ટિમાર્ગનો સાચો ભાવ છે. જુઓ, આ ક્રમ કેટલો મહત્વનો છે. પહેલા ગુરુની આજ્ઞા એટલે કે જ્ઞાન અને માર્ગદર્શન, પછી માતાની કૃપા એટલે શુદ્ધિ અને યોગ્યતા, અને પછી જ પિતા એટલે કે ભગવાન, એમની નિષ્કપટ અપેક્ષારહિત સેવા શક્ય બને છે. આ ત્રણેય તત્વો એકબીજા સાથે અવિભાજ્ય રીતે જોડાયેલા છે.
આખું વિશ્લેષણ ઘર ભાવમાં થતી સેવા પર ખૂબ ભાર મૂકે છે, નહીં કે મંદિરમાં થતી ઔપચારિક પૂજા પર. આ ચર્ચાના અંતે એક વિચાર આવે છે જે આપણા શ્રોતાઓ માટે પણ મનન કરવા જેવો છે. આધ્યાત્મિક જોડાણને મંદિરમાં થતી વિધિને બદલે ઘરમાં, રોજિંદા જીવનમાં પ્રેમપૂર્વક થતી સેવા તરીકે જોવામાં આવે તો શ્રદ્ધા અને ભક્તિ પ્રત્યેના આપણા દૈનિક દૃષ્ટિકોણમાં કેવો અને કેટલો મોટો બદલાવ આવી શકે છે. જય શ્રી કૃષ્ણ.